methi na gota તો બહુ વાર બનાવ્યા હશે અને ખાધા પણ હશે. તો આજે આપણે બે પ્રકારના એકદમ નવા જ gota બનાવવાના છીએ. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સિક્રેટ રેસીપીથી એકદમ સરસ મજાના નવી ટાઈપના gota બનાવીશું. તો એના માટે અહીંયા મેં પહેલાં પાલકને આ રીતે પાન કાઢી લીધા છે, એટલે ડાળખા નથી લેવાના, ખાલી પાન જ લેવાના છે પાલકના. તો હવે આજે બા માળા કરે છે એટલે મને થયું લાવ ને હવે થોડીક જ ભાજીના કરવા છે અને મારે એને બા પૂરતા જ કરવાના છે આજે પણ gota, તો હું જ કરી દઉં છું. એટલે મેં બાને નથી આપ્યો શાક સુધારવા માટે. એટલે હવે જ્યારે બા ફ્રી પડશે ને ત્યારે જેટલી બચશે ને એટલી ભાજીને એ બધું સુધારી આપશે. તો અત્યારે મેં થોડી કહેવાય ને કે જેટલી મને જોતી હતી એક કપ જેટલી, એટલી મેં પાલકને લઈ લીધેલી છે અને આ રીતે કાતરથી ફટાફટ એને કટ કરી લઉં છું. તો ઘણાએ મને પૂછ્યું કે તમે ચપ્પુ યુઝ કેમ નથી કરતા, કેમ કાતરથી યુઝ કરો છો? પણ કાતર એટલા માટે કે એકદમ તમારે ઝીણું સુધારવું હોય કે રફલી ચોપ કરવું હોય ને તો પણ તમે કાતરથી કરશો ને તો એકદમ ફટાફટ થઈ જશે અને હાથમાં વાગવાના ચાન્સ પણ નહીં રહે. તો મને જ્યારે પણ ઉતાવળ હોય ને એટલે ચપ્પુની જગ્યાએ હું ફટાફટ કાતરથી જ કરી દઉં છું કટ. અને એકદમ ઝીણું બારીક સુધારશો ને તો પણ કાતરથી એકદમ પરફેક્ટ સુધારાય છે. એટલા માટે મને બને ત્યાં સુધી હું કાતરનો યુઝ કરું છું. અને સાથે અહીંયા મેથીની ભાજી પણ લઈ લીધેલી છે. ઓલો કચરો હતો એ બધો આપણે કોથળીમાં ભરી લીધેલો છે, એટલે બહુ નડે નહીં આપણને, સાઈડમાં જ રહે. તો મેથીના ખાલી પાન જ લેવાના છે, ડાળખા નથી લેવાના. ડાળખા હશે ને તો મજા નહીં આવે અને આપણા એકદમ આમ રાઉન્ડવાળા જે થવા જોઈએ ને gota એ નહીં બને. તો આ રીતે ખાલી મેથીના પાન જ લેવાના, એ વધારે સરસ લાગશે. તો આ રીતે પાન બધા, એટલે મતલબ એક કપ જેટલી જ મારે જોઈએ છે આમાં, તો મેં એટલા જ પાન લઈ લઉં છું. અને હવે આપણે એને પણ આ રીતે કાતરથી ફટાફટ કટ કરી દઈએ. તો બહુ ઓછા ટાઈમમાં અને ફટાફટ આ કટિંગ થઈ જાય છે ઇઝીલી. તો આ રીતે એને પણ સાઈડમાં રાખી અને પછી બધી વસ્તુ એકસાથે ધોઈશું આપણે. પહેલાં તો આને બધું સુધારી અને સાઈડમાં મૂકતી જ જાઉં જેટલી વસ્તુ જોઈતી છે એટલી, એટલે ટાઈમ આપણો ઓછો બગડે. તો આને પણ સાઈડમાં કરી દઈએ અને આને હવે ધોઈ અને નીતરવા માટે રાખી દઉં છું. મેં પાલકને પણ ધોઈને રાખી દીધેલી છે. હવે મેથીની પણ ધોઈ લીધેલી છે. અને હવે લાસ્ટમાં આપણે કોથમીરનો વારો આવે છે. કોથમીર થોડી કૂણી ડાળખી હશે ને તો ચાલશે, બાકી કોથમીરના બને તો પાન જ લેવા. તો આ રીતે થોડી કૂણી ડાળખી હોય ને નીચેથી એ હું લઈ લઉં છું અને એને આપણે અડધો કપ જેટલી જ જોઈએ છીએ આના અંદર, તો એ એટલી થઈ ગઈ છે. તો આને પણ સુધારતા બિલકુલ પણ વાર નથી લાગી. જુઓ તો ત્રણેય આ રીતે ભાજી થઈ ગઈ છે. તો આપણે એને સાઈડમાં રાખી દીધેલી છે ધોઈને નીતરવા માટે. થોડી વાર એનું પાણી નીતરવા દેવાનું, ત્યાં સુધી એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો એના માટે અહીંયા ખાણી દસ્તામાં બે મીડિયમ તીખા મરચાં અને એક મોળું મરચું એવું લીધેલું છે ફરી, કારણ કે મારે બાને ખવડાવવાના છે તો બાને સદે એ પ્રમાણે હું મરચુંને બધું ઓછું નાખું છું અને તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધુ ઓછું કરવું, એટલે જે પ્રમાણે તમારે તીખાશ ખાતા હોય એ પ્રમાણે તમારે તીખાશ નાખવાની રહેશે. અને બાને કેવું જનરલી બે કે એમ જ ખાશે, પણ એને આમ ભાવે ખરી આ બધી વસ્તુ, તો હું ક્યારેક આ રીતે બનાવી દઉં છું કે ભાઈ સિઝન છે, વાતાવરણ પણ સરસ છે અને ઠંડક છે, તો આપણે આવું કંઈક ખાઈએ તો મજા આવે. ડેઈલી આવું નથી ખાતા અમે પણ, એટલે ક્યારેક ક્યારેક આવું ખાઈ લઈએ છીએ.
તો એની અંદર હવે એક ઇંચ જેટલો આદુનો ટુકડો એ પણ કટ કરીને નાખ્યો છે. એટલે આદુ મરચાંને આ રીતે હું એકદમ ક્રશ કરી લઈશ, એટલે એકદમ સરસ પેસ્ટ બની જાય ને પછી એના અંદર બીજા મસાલા એડ કરશું. તો અહીંયા આમ બીજા મસાલાની અંદર અહીંયા આપણે એડ કરવાનું છે આઠથી દસ જેટલા મરી. અહીંયા મરીનું પ્રમાણ મેં થોડું ઓછું રાખ્યું છે, ફરી તો કહું છું કારણ કે આ બા માટે બનાવું છું એટલા માટે. અને સાથે અડધી ચમચી જેટલા અહીંયા ધાણા લીધેલા છે આખા, તો એ બેને અધકચરા થોડા વાટવાના છે. મને આખા મોઢામાં આવે છે ને તો નથી ભાવતા જનરલી, એટલે હું આ રીતે અધકચરા જ વાટીને નાખું છું. તો આ સરસ મજાનો મસાલો આપણો રેડી થઈ ગયો છે. જો, તો અહીંયા તમારા તીખાસ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ તમે આ મસાલો એડ કરી શકો. તો હવે અહીંયા સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા મૂકી દઈએ છીએ. તો આ બધી પ્રોસેસ થતાં વાર જરા પણ નહીં લાગે, એટલે ફટાફટ આના પછી આના પછી આ, એના આપણને ખબર હોય એ પ્રમાણે આપણે ફટાફટ કરતું જ જવાનું. તો દસ મિનિટની અંદર આ gota બનીને રેડી થઈ જશે. હજુ બાની માળા પતશે નહીં ને તે આપણા gota પણ થઈ જશે. તો આ રીતે તેલ પણ સાઈડમાં ગરમ થવા રાખી દીધેલું છે. હવે ફટાફટથી આપણે બધી જ ભાજીને પહેલાં મિક્સ કરી દઈએ એક બાઉલમાં. તો અહીંયા મેં એક કપ જેટલી મેથીની ભાજી સરસ ધોઈને થોડી નિતારી દીધેલી છે, એક કપ જેટલી પાલક લીધેલી છે અને સાથે અડધો કપ જેટલા કોથમીર. તો કોથમીરને પણ સરસ સુધારી દીધેલી છે. અહીંયા આપણે નાનું મોટું સુધારવું એવું નહીં, રફલી ચોપ કરવાનું છે, એટલે તમે કોઈ પણ રીતે કટિંગ કરી શકો નાનું મોટું એમ. અને સાથે અડધી ચમચી જેટલા અજમા નાખીએ છીએ, પચવામાં હળવા અને આમ પણ સારા એટલા માટે, અને ટેસ્ટ એનો બહુ સરસ આવશે gota કે ભજીયામાં, એટલે આપણે એડ કરી દીધા છે અજમા. અહીંયા હું મીઠું લાસ્ટમાં નાખીશ, કારણ કે આમાં કેટલો લોટ જોશે એ હજી આપણને ખબર નથી એટલા માટે. અને બેથી એમ કહેવાય ને દોઢથી બે ચમચી જેટલી આપણે જે પેસ્ટ બનાવેલી છે એને એડ કરી દઈએ. અને મીઠું હું એમ કહું છું ને કે લાસ્ટમાં, કારણ કે આમાં કેવું છે, મેથીની ભાજીને આ બધી ભાજી ધોઈએ ને એટલે થોડું પાણીનો ભાગ રહી જતો હોય, તો કેટલો લોટ જોશે એના પર આઈડિયા આવશે આપણને મીઠાનો, એટલે આપણે લાસ્ટમાં એડ કરશું. તો અહીંયા હું ફક્ત અડધો કપ પહેલાં નાખીશ અને ચેક કરવાનું છે. બધી ભાજી સાથે ચણાનો લોટ એકદમ કોટ થવો જોઈએ ભાજીને, એવું આપણું બેટર બને ને ત્યાં સુધી તમારે આ રીતે એનો આમ હલાવતું જવાનું અને થોડો લોટ ભેગો કરતો જવાનો, આ રીતે નાખતો જવાનો એમ. તો એક કપ જેટલો લોટ આપણે એડ કરી દીધેલો છે અને આ રીતે સરસ રીતે જુઓ જેટલો પાણીનો ભાગ છે ને એટલો પહેલાં હું લોટ સાથે કોટ કરી દઈશ, એટલે પાણી આમાં બિલકુલ પણ એડ નથી કરતી અત્યારે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ બેટર બનાવવાની જ ખૂબી છે. અને જો એક એકવાર તમારે આ રીતે બેટર બની ગયું હોય અને પછી સરસ મજાના gota ઉતરશે ને તો તમે નોર્મલ જે આપણે મેથીના ગોટા છે ને એ ખાવાનું ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી બનશે આ gota. એટલે ફરી આપણે આની અંદર લોટ નાખીએ. જો લોટનો ભાગ હતો ને, જેટલો પાણીનો ભાગ એટલો લોટ તો અંદર મતલબ એડ થઈ ગયો, અને બીજો આપણે ફરી એક કપ જેટલો લોટ અંદર એડ કર્યો છે અને ફરી આપણે એને આ રીતે મિક્સ કરતા જઈએ છીએ.
તો તમે જુઓ, પાણી નાખ્યું નથી છતાં પણ એકદમ સરસ રીતે ભેગો થતો જાય છે લોટ. અને આ બેટર કેવું રાખવું એ હું તમને કહું. અને આના અંદર શું નાખશું તો આપણા ગોટા એકદમ ક્રિસ્પી બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો એ આગળ એડ કરશું આપણે. એટલે જુઓ, હજી થોડો લોટ નાખશું અને ફરી આપણે એને ભેગો કરશું. તો આ રીતે જેટલો લોટ સમાય એટલો નાખતો જવાનો છે અને ભેગું કરતું જવાનું છે. એકદમ આમ સરસ છે ને ભાજી ઉપર લેયર થવું જોઈએ, થોડું યલોઈશ એવું લેયર બનશે ને ચણાના લોટનું, ત્યાં સુધી આપણે લોટને એડ કરશું. તો અહીંયા મને ખબર ત્યાં સુધી અઢી કપ જેટલો લોટ તો જતો રહેશે, કારણ કે આપણે દોઢ કપ જેટલી ટોટલ ભાજી લીધેલી છે. એમાં થોડું પાણી નાખશું અને હવે આપણે એને સ્મૂથ કરવાની ટ્રાય કરશું. તો પાણી નાખી આ રીતે ધીરે ધીરે આમ ફેંટતા હોય ને એ રીતે ગોળ ગોળ કરતા જઈશું અને હાથમાં જુઓ ચોંટતો જશે. એટલે થોડું પાણી હાથમાં જ લેવાનું અને એડ કરવાનું, અથવા તો તમારે એમ ના ફાવે તો ચમચીથી તમારે પાણી એડ કરતા જવાનું, વધારે પાણી ના એડ થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. બેટર એકદમ ઢીલું નથી રાખવાનું. કેવું રાખશું એ હું તમને આગળ સમજાવું છું કે કઈ રીતનું બેટર હોવું જોઈએ. તો આ રીતે જો એને ફીણતા જઈએ ને એ રીતે આમ ફેટતા જઈએ ને સોરી એ રીતે આમ ગોળ ગોળ કરતું જવાનું અને જો આ રીતનું પડવું જોઈએ, એનો મતલબ કે આપણું બેટર એકદમ પ્રોપર છે. તો આવું બેટર થવું જોઈએ. તો એના માટે મેં અહીંયા અઢી કપ જેટલો લોટ જોયો અને અડધો કપ જેટલું પાણી યુઝ કર્યું છે. અડધો કપમાંથી બે ચમચી જેટલું ઓછા પાણીનો યુઝ થયો છે. હવે આના અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીએ છીએ, એ છે એ એક ચમચી જેટલો રવો. તો રવો નાખવાથી આપણા ગોટા એકદમ ટેસ્ટી, ક્રિસ્પી બહારથી અને અંદરથી એકદમ જાળીદારને પોચા બનશે. અને હવે લાસ્ટમાં મેં મીઠું એડ કર્યું છે સાથે. તો આ રીતે મીઠું લાસ્ટમાં એડ કરજો તો તમને પરફેક્ટ આઈડિયા આવશે મીઠાનો પણ, એટલા માટે. અને આ રીતે લોટને આ રીતે ભેગો કરતો જવાનો અને મિક્સ કરતું જવાનું. હવે લોટની કન્સિસ્ટન્સી તમારે તમારા પાણીનો ભાગ કેટલો છે એના પર રહેશે, એટલે અઢીથી ત્રણ કપ જેટલો પણ જોઈ શકે, એટલે તમે એ પ્રમાણે જોજો. અને હાથેથી બેટર એકદમ સરસ રીતે પડે એ રીતનું થાય ને, એટલે મતલબ ગોટા પડે એ રીતનું થવું જોઈએ. હવે લાસ્ટમાં આના અંદર એડ કરશું વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા ખાવાનો, સાથે એના અંદર અડધું લીંબુ એડ કરી દઈએ સોડા એક્ટિવેટ કરવા. અને પાલકનો એટલો ટેસ્ટ નથી હોતો, એટલે લીંબુ થોડું નાખશો તો ટેસ્ટ વધારે સરસ આવશે, એટલે આપણે અડધું લીંબુ એડ કરી દીધું છે. અને સાથે ગરમ તેલ, એનાથી એકદમ ક્રિસ્પી બનશે ઉપરનું લેયર અને બહુ સરસ મજાના થશે. અને લીંબુથી આપણા થોડાક વ્હાઇટ શેડ ઉપર થશે ગોટા, લાલ નહીં થઈ જાય એટલા માટે. તો આપણું તેલ આવી ગયું છે, તો બેટર નાખીને ચેક કરીએ કે પરફેક્ટલી ઉપર આવે છે કે નહીં. તો તમે જોઈ શકો છો આમ ધીરે રહીને તરત જ ઉપર આવી જાય છે, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ગેસ પર જ તમારે આ રીતે નાખવાનું રહેશે, દજાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હાથેથી આમ લુઓ બને ને એ રીતે આમ હલાવતું જવાનું અને પછી ગોળ જેવું થઈ જાય ને આમ બોલ જેવું, પછી આપણે તેલની અંદર પાડવાનું રહેશે.
તો આ રીતે તેલમાં જેટલા સમાય ને એ પ્રમાણે હું થોડા થોડા એડ કરતી જઈશ ધીરે ધીરે. અહીંયા મેં ગોટાની સાઇઝ થોડી નાની રાખી છે, એટલે કે મીડિયમથી થોડી નાની, એ તો એ ફટાફટ ચડી જશે અંદરથી, કાચા બિલકુલ પણ નહીં રહે અને ચડતા જરા પણ વાર નહીં લાગે. એટલા માટે હું આ રીતના કરું છું મીડિયમ સાઇઝના, એટલે એમ કે મીડિયમ કે થોડા નાના એમ. હવે ગોટાને ફેરવવાના નથી, એની જાતે થોડા ફરશે, તમે જોઈ શકો છો, અને ધીરે ધીરે ઉપર આવી જશે. ઉપર આવી જાય પછી જ તમારે એને પલટાવવાના છે, ત્યાં સુધી બિલકુલ પણ અડવાનું નથી. આ એની ખાસિયત છે ગોટાની. હવે તમે એવું કહેશો કે નિકિતા, તમે આગળના મેથીના ગોટાનો વીડિયો છે એમાં તો તમે એવું કીધું હતું કે ગોટા એની જાતે પલટાઈ જશે, તમારે બિલકુલ પણ અડવાના નથી, તો આ કેમ નથી પલટતા? તો એ એ રીઝન છે, કારણ કે આના અંદર ભાજીનું પ્રમાણ એકદમ વધારે છે. પહેલાંમાં થોડું આપણે ઓછું રાખેલું અને ખાલી મેથીના જ હતા. અહીંયા આપણે બધી ભાજી મિક્સ કરીને કર્યા છે, એટલા માટે એની જાતે નહીં પલટે. અમુક પલટશે, બાકી તમારે આ રીતે ઉપર આવી જાય પછી ઝારો અડાડી ધીરેથી એને પલટવાના રહેશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી ફૂલીને દડા જેવા ગોટા બન્યા છે. અને આ ગોટા ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગશે ને કે એકવાર તમે આ બનાવ્યા ને તો તમે મેથીના ગોટા ખાવાનું ભૂલી જશો, એટલા બધા સરસ લાગશે. અને આનો મીડિયમ ફ્લેમ પર જ તળવાના અને થોડો કલર ચેન્જ થાય ને પછી આપણે એને તરત જ આ રીતે બહાર કાઢી લેવાના છે બીજા ઝારામાં નિતારીને. તો આ રીતે બીજા બધા જ આપણે તળી દીધેલા છે ગોટા. તો આપણા ગોટા રેડી થઈ ગયા છે. તો મેથીના ગોટા કરતાં પણ વધારે ટેસ્ટી બનશે આ ગોટા. તો કોને કોને આ ગોટા બહુ ભાવે છે અને કોણ કોણ બનાવવાનું છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને કયા સિટી કે કયા કન્ટ્રીમાંથી તમે મને જોઈ રહ્યા છો અને તમને મારી કઈ કઈ રેસીપી ગમે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, તો મને પણ આઈડિયા આવે. તો હવે આગળ તમે કઈ રેસીપી જોવા માગો છો એ પણ કમેન્ટમાં કહેજો, તો હું મારી પૂરતી ટ્રાય કરીશ કે તમારા સુધી મારી બધી જ રેસીપી શેર કરું. તો જો એકદમ સરસ મજાના સોફ્ટ, પોચા, જાળીદાર અને એકદમ મસ્ત બન્યા છે ગોટા આપણા. તો અહીંયા મેં ગ્રીન ચટણી સાથે અને સાથે લીલા મરચાં ખાવાની છું. તો તમે આની સાથે એની કઢી અથવા તો લાલ મરચાંની ચટણી હોય એની સાથે પણ ખાઈ શકો અને ગોટાને તો આમનામ પણ ખાઈ શકાય છે અને મરચાં સાથે પણ એટલા જ ટેસ્ટી લાગશે.
બધા ગુજરાતીઓની
તો ચલો, farsan ની પહેલી પસંદ એટલે કે ગોટા અથવા તો ભજીયા, જે આપણે એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને નવા જ પ્રકારના ગોટા બનાવવાના છીએ, જે તમે ક્યારેય ખાધા પણ નહીં હોય અને બનાવ્યા પણ નહીં હોય. તો મારા farsan પ્રેમી ગુજરાતીઓ માટે આ વીડિયો ખાસ બનાવવામાં આવ્યો છે, તો જરૂરથી જોજો. આ ભજીયા બનાવવા માટે આપણે તો એક કપ જેટલી કોથમીર પહેલાં તો જોશે. તો અહીંયા મેં ફ્રેશ કોથમીરનો યુઝ કરેલો છે. તો હવે કોથમીર આપણે એક કપ લઈ લીધેલી છે. તો એની સામે હું પોણો કપ જેટલો ચણાનો લોટ લઉં છું, એને પણ ચાળીને. તો અહીંયા હું પહેલાં તો ત્રણથી ચાર ચમચી જેટલો લોટ નાખીશ અને એને મિક્સ કરવાની ટ્રાય કરીશ. અને જો મિક્સ ના થાય, એટલે કે પ્રોપર બાઇન્ડિંગ ના થાય, તો તમારે વધારે પણ થોડો ચણાનો લોટ યુઝ કરવો પડશે. મેં ટોટલ અહીંયા પોણા કપ જેટલો યુઝ કરેલો છે. અત્યારે મેં ફક્ત ચાર જ ચમચી ચણાનો લોટ લીધેલો છે અને સાથે એકદમ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા બે ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધેલો છે, એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને એક મોટી ચમચી ભરીને અહીંયા મેં કસૂરી મેથી લીધેલી છે, તો એને હાથેથી આ રીતે મસળી અને અંદર એડ કરી દઈશ.
જો ફ્રેશ મેથી મળતી હોય તો તમારે થોડા ફ્રેશ મેથીના પાન અંદર એડ કરવાના રહેશે. અહીંયા મેં મીડિયમ બે તીખા મરચાં હોય ને એવા લીધેલા છે, એટલે કે બહુ તીખા પણ નહીં અને મોડા પણ નહીં એવા મરચાંનો યુઝ કરેલો છે કટ કરીને. અને સાથે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરું છું. હવે આને થોડી તીખાશ હશે તો વધારે મજા આવશે, એટલા માટે અહીંયા મેં તીખા મરચાંની અડધી ચમચી જેટલી પેસ્ટ એડ કરી છે. એટલે કે એક મરચું તીખું હોય ને એ લીધેલું છે, એટલે બે મોળા મરચાં અને એક તીખું મરચું. તો તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધી કરવાની રહેશે. હવે અહીંયા મારાથી એક વિડીયો થોડો સ્કીપ થઈ ગયો છે, તો અહીંયા મેં વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લીધેલું છે. અને હવે આ પ્રોપર આ બધી વસ્તુને મિક્સ કરવાનું રહેશે આ રીતે. તો આ રીતે હું ચમચીથી પહેલાં મિક્સ કરું છું. હવે આમાં જેટલો લોટ કઈ રીતે આપણને ખબર પડશે કે કેટલો લોટ જોઈએ, તો એના માટે પ્રોપર બાઇન્ડિંગ થાય એવો લોટ આપણે એડ કરવાનો રહેશે. તો અત્યારે મેં આટલો લોટ યુઝ કરેલો છે અને બાકી જે બચેલો લોટ હતો એને પણ એડ કરી દઈએ છીએ. આ ચણાનો લોટ છે અને એને પ્રોપર મિક્સ કરીએ. હવે આમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જવાનું છે. તો હવે પાણીનું માપ હું તમને કહીશ હમણાં આગળ. તો આ રીતે થોડું પાણી મેં યુઝ કર્યું છે, ત્રણ ચમચી જેટલું પાણી લીધેલું છે અને પ્રોપર આ રીતે મિક્સ કરું છું, એટલે લોટ એકદમ સરસ ભળી જાય ને કોથમીર અને લોટ છૂટો છૂટો ના રહે એ પ્રમાણેનું તમારે પાણી એડ કરવાનું રહેશે. તો આ રીતે હાથેથી હું પ્રોપર મિક્સ કરું છું. આટલું માપ મેં એક જણ માટેનું બનાવેલું છે, એક જણ આરામથી આટલા ભજીયા ખાઈ શકશે. ફરી આપણે બે ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને એને મિક્સ કર્યું છે. તો અહીંયા લોટની જરૂર હતી તો મેં ફરી થોડો લોટ એડ કરેલો છે, એટલે ટોટલ અહીંયા મેં પોણા કપ જેટલો ચણાનો લોટ યુઝ કરેલો છે અને બે ચમચી ચોખાનો લોટ. તો જો આ રીતનું બાઇન્ડિંગ હોવું જોઈએ, કોથમીર વધારે રહેવી જોઈએ, પાણી લોટ તમારે ઓછો રાખવાનો છે, ખાલી બાઇન્ડિંગ માટે જ છે એટલા માટે. હવે અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલું આપણે સોડા લેવાનો રહેશે અથવા તો ઈનો. તો અહીંયા આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ઈનો યુઝ કરેલો છે, કારણ કે અત્યારે સોડા મારી પાસે નથી એટલા માટે. અને ઉપર અડધું લીંબુ નીચોવું છું. સોડા એક્ટિવેટની સાથે સાથે લીંબુ નાખવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે, એટલા માટે આપણે આમાં લીંબુનો યુઝ કરીએ છીએ. અને હું હવે મેં તેલ ગરમ થવા મૂકેલું જ હતું એટલે એક ચમચી જેટલું ગરમ તેલ નાખું છું ઉપર, જેનાથી એકદમ સોફ્ટ બનશે આપણા ભજીયા અને ખાવામાં બહુ જ મજા આવશે. અને તમે ભજીયા કયો, કોથમીરના કે gota, કંઈ પણ કહી શકો, એટલા ટેસ્ટી હશે તો તમને ખાવાની એટલી બધી મજા આવશે ને કે તમે બીજા બધા ભજીયા કે gota ભૂલી જશો આની સામે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે આ રીતે આપણે ચમચી મૂકી દઈએ અને હાથેથી જ પ્રોપર મિક્સ કરીએ. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે થોડું બેટર અંદર એડ કરી અને ચેક કરીએ. હવે આ રીતે હાથેથી તમારે થોડું નાખવાનું રહેશે અથવા તો ચમચીથી પણ તમે આને અંદર એડ કરી શકો છો તેલમાં.
તો આને તમે gota કે ભજીયા કંઈ પણ નામ આપી શકો, પણ બસ મને એટલી ખબર પડે કે આ જે બી છે પણ એટલું બધું ટેસ્ટી છે ને કે તમને ખાવાની બહુ જ મજા આવશે. આની સાથે ચટણી, સોસ, ચા કંઈની જરૂર નહીં પડે, આમનામ પણ ખાઈ શકશો અને ચા મળશે ને તો તો ઓર મજા પડી જશે. તો ઠંડીની સિઝન હોય કે વરસાદની સિઝન, તો ગમે ત્યારે જ્યારે પણ તમારે આ રીતે gota કે ભજીયા ખાવાની ઈચ્છા થાય ને તો પાંચ મિનિટમાં આ વસ્તુ બની જશે. અને અને એકવાર તમે જો આ રીતે બનાવી લીધું ને તો વારંવાર તમારા ઘરમાં આ બનાવવાની ફરમાઈશ આવશે. તો મારા હસબન્ડને એકવાર મેં આ gota બનાવ્યા આ રીતે, તો મારા હસબન્ડે અઠવાડિયામાં ત્રણ વાર આ વસ્તુ બનાવવાની મને કીધી છે, તો એને એટલું બધું ભાવે છે. તો આ તમારા ઘરમાં પણ તમે જો એકવાર બનાવશો ને તો ફરમાઈશ આવશે જ વારે વારે બનાવવાની, સો ટકાની મારી ગેરંટી છે. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને કહેજો કે આ તમને નવા રીતના ભજીયા કે gota કેવા લાગ્યા, અને સાથે સાથે એ પણ કમેન્ટમાં કહેજો કે કોને કોને આ farsan ભાવે છે. આને બહુ તળાવા દેવાના નથી અને બહુ તળાતા વાર પણ નહીં લાગે, કારણ કે લોટનો આપણે ઓછો યુઝ કરેલો છે, એટલે ફટાફટ બે મિનિટમાં, બેથી ત્રણ જ મિનિટમાં તળાઈ જશે. તો આ રીતના તળાવા જોઈએ. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ અને આની સાથે હું મરચું ખાવાની છું, કારણ કે મને આ રીતના ભજીયા બહુ જ ભાવે છે. અને અત્યારે ઝરમર ઝરમર વરસાદ પણ શરૂ છે, તો સાથે હિંચકા પર બેસી આ ભજીયા મને મળી ગયા છે અને સાથે મરચું, તો બહુ જ મજા પડી ગઈ છે મને તો. તો ચલો તમે પણ ટેસ્ટ કરી લો. આપણે આને ટેસ્ટ કરીને જોઈ લઈએ કે કેવા બન્યા છે. તો જો તમને નજીકથી દેખાડું તો જોઈને જ મોઢામાં પાણી આવી જશે અને અત્યારે જ તમે રસોડામાં ભાગશો બનાવવા માટે, મને ખબર છે, કારણ કે આ વસ્તુ એવી છે ને કે બધાને ભાવે એવી જ છે. એટલે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે અંદરથી તમને દેખાડું કે આ ભજીયું કેવું બન્યું છે. મારાથી તો રહેવાતું નથી, તો હું ટેસ્ટ કરી જ લઉં છું. આ હા હા, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ એવા બન્યા છે. તો કોઈ પણ વસ્તુની જરૂર વગર અને ફક્ત પાંચ જ મિનિટમાં ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ વસ્તુ બની જશે. તો જો મારી રેસીપી તમારા જીવનમાં થોડી પણ ઉપયોગી થતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે મને કમેન્ટ કરીને પણ જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.